શંખેશ્વરમાં ખુલ્લેઆમ ચાલતું દારૂનું વેચાણ, ગ્રામજનો પોલીસ સ્ટેશન ખાતે ચડ્યા. પાટણ જિલ્લાના શંખેશ્વર નજીક આવેલા પંચાસર ગામના ગ્રામજનો દ્વારા ખુલ્લેઆમ દારૂ વેચાતા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ગ્રામજનો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે પહોંચી દારૂનું વેચાણ બંધ કરાવવા લેખિતમાં રજૂઆત કરી. ગ્રામજનોનો આક્ષેપ છે કે દારૂ કારણે અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. અનેક લોકો દારૂ પીવાથી મૃત્યુ પામ્યા છે, જેના કારણે અનેક મહિલાઓ નાની ઉંમરે વિધવા બની રહી છે. આ સાથે જ ગામ તથા આજુબાજુના વિસ્તારમાં ભયજનક પરિસ્થિતિ સર્જાઈ છે. પંચાસર ગામમાંથી લગભગ બસો લોકોએ શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો. પોલીસ દ્વારા ગ્રામજનોને ખાતરી અપાઈ છે કે બાર કલાકની અંદર દારૂ વેચાણ સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે.
ગામ પંચાસરના છીએ અહીંયા દારૂ વિશે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા દારૂ બંધ કરાવવા માટે. અમારા ગામની અંદર નાની નાની બહેનો પણ જે ચાલીસ પિસ્તાલીસ સુડતાલીસ વર્ષની બહેનો તો અત્યારે વિધવાઓ થઈને ફરે છે, પણ એમના બાબલાઓ જે છે વીસ વીસ પચીસ પચીસ વર્ષના એ પણ અત્યારે દારૂના લતે સડી ગયા. એમને કોઈ કહેવાવાળું નહીં. અમારા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. કોઈ અહીંયા પોલીસ સ્ટેશનમાં પણ આવે છે, કોઈ ધ્યાન દેતા નથી. અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો. હું ઠાકોર સેનાનો પ્રમુખ છું, ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું, પંચ ગામ સમિતિનો પંચાસરનો. પણ તે છતાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા, કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી. અત્યારે પણ આજે આવ્યા છીએ તો આજે અમને સાહેબે કીધું અત્યારે હાલ અમને કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી કોણ તમારા બીટ જમાદાર શું છે, હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું. અને તમને એટલું અમને કીધું છે કે અમે બાર કલાકની અંદર દારૂ તમારા ગામની અંદર જડબે સલાડ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે, બરાબર. અને એ તે છતાં પણ બહારનો દારૂ બહારના માણસ.
મથકે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમને અમને આશ્વાસન આપ્યું કે બાર કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરોબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું પંચાસર ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનું, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને પોકા બધે અમે
ભૂખ હડતાલ કરું, ભૂખ હડતાલ કરું.
કાર્યવાહી કરી છે.
કાર્યવાહી કરશું અમે, બરોબર. એ અમારી વિનંતી. અને નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
પંચા.
તમારું નામ?
લીલાબેન પંચાસર.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.